અને કૃષ્ણએ તો ગીતાજીમાં બહુ સરસ વાત કરી છે કે કર્યા વગર કંઈ મળતું નથી અને કરેલું કોઈ પણ કર્મ ફોગટ જતું નથી. હે ભક્ત, કામ કરવાની શક્તિ, આ શબ્દ ખૂબ જ સુંદર છે, તારામાં છે. ધ્યાન દેના. કદાચ કોઈ મને પૂછે કે ગીતાજી તો તમારી દ્રષ્ટિએ 700 શ્લોક છે ગીતાજીમાં, 18 અધ્યાય છે, અને તમારા શબ્દોમાં હું કદાચ પૂછું કે ગીતાજીનો સાર શું હોઈ શકે? હું હમણાં જ વિવેકભાઈ બેઠા છે સામે, હમણાં ગીતા જયંતિ ગઈ હતી લાસ્ટ, ત્યારે મેં એમની જે ઇનોવેટિવ સ્કૂલ છે મને આમંત્રિત કરેલું, ત્યારે હું એ સ્કૂલે ત્યાં ગયો હતો. હું આજે ખુશામત કરી વ્યાસપીઠનો સ્વભાવ નથી, પણ મેં જે સ્કૂલની અંદર જે માહોલ જોયો અને ખાસ કરી અને મારી વ્યાસગાદી ઉપરથી પ્રસન્નતા એટલા માટે વ્યક્ત કરું છું કે જે બાળકોએ એ સ્ટેજ ઉપર જે ગીતાજીના જે 30 શ્લોક જે રજૂ કર્યા એ આજે પણ મારા ચિત્તમાંથી જતા નથી સાહેબ. અને મને એ ક્રમ ખૂબ જ ગમ્યો. હું સત્ય કહું છું, એ મેં ત્યાં હાજરી આપ્યા પછી મેં ઘણા લોકોને કહ્યું છે કે આ ફોલો કરો. કેટલી સુંદર વાત કહી શકાય. દર અઠવાડિયે એક શ્લોક એ કંઠસ્થ કરવાનો, હા, અને આવી રીતે આખા વર્ષની અંદર 30 શ્લોક એ બાળકો તૈયાર કરે અને એ 30 શ્લોક એ બાળકો તૈયાર કર્યા પછી દર ગીતા જયંતિના દિવસે જે બાળકોએ 30 શ્લોક તૈયાર કર્યા હોય એ 30 શ્લોક એ ગીતા જયંતિના પવિત્ર દિવસે એને મંચ ઉપરથી એ રજૂ કરવાનો અવસર, એ આ કેટલી સુંદર વાત કહી શકાય. આ થવું જોઈએ. અને અમારી તો આમ બી માંગ છે કે શ્રીમદ ભગવદ્ ગીતાને રાષ્ટ્રીય ગ્રંથ તરીકે ભારત સરકાર એ સ્થાપના કરે સાહેબ. અમારી તો માંગ છે આ સાહેબ, કારણ કે ગીતા એ સામાન્ય નહીં, ગીતા એ રાષ્ટ્રીય ગ્રંથ છે સાહેબ. બધા શાસ્ત્રોનું જડ આ ગીતારૂપી કુંભની અંદર રહેલું છે સાહેબ. આ બ્રહ્માંડની અંદર કોઈ પણ એવો પ્રશ્ન નથી જેનું સમાધાન શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ન હોય. દરેક પ્રશ્નોના સમાધાન, જવાબ ગીતા હી જવાબ હે, યુ હી સમજો. જેટલા જેટલા ગ્રંથો છે ને સાહેબ, યાદ રાખજો, આ પ્રસંગ આવ્યો છે એટલે હું કહું છું, આ જેટલા ગ્રંથો છે ને બધા જવાબ જ છે. ખબર છે? તમે કોઈ પણ ગ્રંથ ઉઠાવો, તમે ભાગવત પ્રેમી હોવ અને શ્રીમદ ભાગવત ઉઠાવો એટલે પ્રથમ સ્કંદ, અને પ્રથમ સ્કંદમાં પ્રારંભમાં જ મંગલાચરણ પછી સીધે સીધા 6 પ્રશ્ન. સમજાય છે? એ સનકાદિક મુનિઓ જે 6 પ્રશ્ન શું કામ કર્યા? આ થોડું મંથન કરવાની જરૂર છે. તો કે એ પ્રશ્ન એ કઈ માત્ર સનકાદિક મુનિઓના નથી, તો કહે એ પ્રશ્ન તમારા ને મારા છે. આ આપણા માટે સનકાદિક મુનિઓ સૂતજી મહારાજને પ્રશ્ન કરે છે. વિચાર તો કરો. એટલે એનો મતલબ શું થયો કે એના જવાબમાં આખે આખું શ્રીમદ ભાગવત છે. એટલે મતલબ એક જ છે, ભાગવતી જવાબ છે. અને એવી રીતે તમે કોઈ પણ ગ્રંથ ઉઠાવો, તમે શિવ મહાપુરાણ ઉઠાવો, વિષ્ણુ પુરાણ ઉઠાવો, નારદ પુરાણ ઉઠાવો, એ વરાહ પુરાણ ઉઠાવો, પદ્મ પુરાણ ઉઠાવો, સ્કંદ પુરાણ ઉઠાવો, તમે કોઈ પણ પુરાણ ઉઠાવો, પ્રારંભમાં પ્રશ્ન જ છે. અને એ પ્રશ્ન એ તમારા મારા છે સાહેબ. અને એના અનુસંધાનમાં જ એ જવાબ છે, જવાબ છે. જેને જવાબ મેળવવો હોય ને એને ક્યાંય જવાની જરૂર નથી, યાદ રાખજો. એ ગ્રંથને ઉઠાવે અને ગ્રંથને વાંચે સાહેબ, બધા જવાબ એમની અંદર રહેલા છે. કહેવાનો મારો ભાવ કે ગીતાજી, આખે આખું જે ગીતાજી છે એનો એક જ આ શબ્દની અંદર એનો સાર રહેલો છે મારી દ્રષ્ટિએ સાહેબ, કે ભગવાન કહે છે કે કામ કરવાની શક્તિ હે અર્જુન તારામાં છે, નહીતર સર્વશક્તિમાન છે, સ્વયં કરતા છે, સ્વયં કરતા છે, જેને કઈ કરવાની જરૂર નથી. સ્વયં કરતા હોવા છતાં પણ અર્જુનને એમ કે છે, અર્જુન કામ કરવાની શક્તિ તારામાં છે, કામ કરતો જા, હાંક મારતો જા, છેવટે નિરાશ થઈશ નહીં, મદદ તૈયાર છે. પણ છેલ્લે પણ કરવાનું છે તારે બધું. સમજાય છે? એનો મતલબ એવો થયો કે કર્મ કરવામાં તમે હું બધા સ્વતંત્ર છીએ. આમ બધાને સ્વતંત્રતા ઈશ્વરે પ્રદાન કરી છે, પણ એ સ્વતંત્રતા આપવાની સાથે જ એટલું કહ્યું છે કે કરવામાં બધા સ્વતંત્ર છો, પણ ભોગવવામાં બધા પરતંત્ર છો, એમાં તમારું નહીં ચાલે, એમાં મારું ચાલશે. એટલું યાદ રાખજો.